તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાન ધામ કમિયાણા. સાળંગપુર જેવું જ આ કમિયાણાનું પણ મંદિર છે. તો આનો ઇતિહાસ શું છે, કોને બંધાવ્યું, ક્યારે અને એના ઇતિહાસની જે પણ જાણકારી હોય, અહીં રહેવાની સુવિધા કઈ રીતે પહોંચાય, તમામ વિગત હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયો પૂરો જોજો. તો આ છે આપણા પરમ બે મિત્ર. અમે ત્રણેય કમિયાણાના દર્શન કરીશું કષ્ટભંજન દેવના અને આ મંદિર વિશે તમને તમામ માહિતી આપીશ, જે પણ મને વિગત ખબર હોય, તમામ ઇતિહાસ. સાળંગપુર જેવું જ આ મંદિર છે. જુઓ, બાજુમાં આવું ભવ્ય તળાવ છે અને આ સરસ મજાનું આવું પાર્કિંગ છે. મુખ્ય ગેટ આ રહ્યો. મુખ્ય ગેટેથી આપણે અંદર આવ્યા અને બધું ખુલ્લું છે. જો, વાગ્યા છે બાર. હવે આપણે દર્શન કરીશું. મંદિર બંધ હોય કે ખુલ્લું રામ જાણે. મિત્રો, તમે જોઈ શકો છો, આ મંદિરની બાજુમાં જ આવું વિશાળ તળાવ પણ આવેલું છે. આ તળાવ જ્યાં નજર પગે ત્યાં સુધી તમારી પાણી જ દેખાય છે અને તળાવની વચ્ચે આવી સરસ મજાની હનુમાનજીની પ્રતિમા પણ છે, જે આપણે માત્ર દૂરથી જોઈ શકાય. ત્યાં જવાનો કોઈ રસ્તો નથી, માત્ર દૂરથી એના દર્શન થશે. જો, સામેની સાઈડ પણ પાર્કિંગ છે. વચ્ચે સરસ મજાના ઝાડો આવેલા છે. બંને સાઈડ કાર અને બાઇકનું પાર્કિંગ છે. જુઓ, અહીં પાર્કિંગ છે. જુઓ, મોટી ધજા છે, અંદર દાદા લખેલું છે. આ સામેની સાઈડ મુખ્ય ગેટથી આપણે હાલવી તો જુઓ, સરસ મજાના બે હાથીના સ્ટેચ્યુ બનાવેલા છે. હનુમાન લલ્લા. જો, તો મિત્રો, જ્યારે પણ આપણને કષ્ટભંજન દેવ હનુમાનજીનું નામ યાદ આવે એટલે સૌથી પહેલાં યાદ આવે સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાન. તો સાળંગપુર જેવું જ એક નાનકડું મંદિર પણ આવેલું છે, જ્યાં સાળંગપુર જેવી જ પ્રતિમા છે. એ છે કમિયાણાનું આ કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર. તો મિત્રો, આ મંદિર આવેલું છે ભાલ પ્રદેશના કમિયાણા ગામમાં, જે amdavad જિલ્લાનું નાનકડું એવું ગામ છે. અમદાવાદથી માત્ર નેવું કિલોમીટર દૂર અને ધોલેરાથી માત્ર બાવીસ કિલોમીટર દૂર છે.
મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરનું અદ્ભુત રીતે કોતરણી કામ કરેલું છે. અને હવે આપણે જઈશું મંદિરના દર્શન કરવા, એટલે કે કષ્ટભંજન દેવ હનુમાનજીના દર્શન કરવા. તમે જોઈ શકો છો સામે દેખાય છે જે મૂર્તિ, એ છે કષ્ટભંજન દેવ હનુમાનજીની મૂર્તિ. તો મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે કમિયાણા ગામમાં શ્રીજી મહારાજ ત્રેપન વખત પધારેલા અને બત્રીસ વખત આ ગામમાં રાત્રિ રોકાણ પણ કરેલું. આ ગામમાં શ્રી ગોપાળાનંદ સ્વામીએ જ આ કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરની સ્થાપના કરી છે, એટલે કે આ મૂર્તિની સ્થાપના કરી છે. જો બાજુમાં આવું બધી અદ્ભુત ઓલી બનાવેલી છે. અહીં નીલકંઠ સ્વામી છે, શેખ સુધી બનાવેલા છે. જો અહીંથી આખું મંદિર દેખાય. મિત્રો, મંદિરની ફરતે ફરતે આવા સરસ મજાના ભગવાનોની પ્રતિમા પણ સ્થાપેલી છે. તમે જોઈ શકો છો આ રાધે કૃષ્ણની મૂર્તિ કેટલી સરસ મજાની લાગે છે અને આ સ્વામિનારાયણ ભગવાન, અને સામે તમને દેખાય છે સરસ મજાની હનુમાનજીની પ્રતિમા અને પાછળથી આખું મંદિર પણ આટલું સરસ દેખાય છે. તમે જોઈ શકો છો. આ મંદિરે બાળકોને પણ ખૂબ ગમે એવું છે, જેમ કે આવો જીરાફનું સ્ટેચ્યુ છે, આવા ગોરેલાના સ્ટેચ્યુ છે અને તમે જોઈ શકો છો બાળકોને મજા આવે એવું છે. અને આ હનુમાન દાદાની સરસ મજાની પ્રતિમા છે જે મંદિરની પછાડી સાઈડ આવેલી છે. એટલે તમે મંદિર ફરશો એટલે તમને આ બધું જોવાની પણ ખૂબ સારી એવી મજા આવશે. તમે જોઈ શકો છો આ મંદિરનું હનુમાન દાદાની મૂર્તિ કેટલી સરસ મજાની લાગે છે.
જો મિત્રો, આખું મંદિર કેટલી જગ્યામાં છે. આ મંદિર છે આખું, અને એ બધી બીજી થાળ ભેટ સ્વીકારે છે. અહીં હનુમાન દાદાની મૂર્તિ છે અને ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભોજનાલય, સામે ભોજનાલય છે. જો અહીં ભોજન વ્યવસ્થા છે અને સામે શું હોય, નિવાસસ્થાન લાગે છે, રહેવાની સારી એવી સગવડ છે. અને આવડો મોટો ગાર્ડન છે, તમે જુઓ, બાળકો તમારે આવે તો અહીં રમી પણ શકે. સરસ મજાનો જબરો ગાર્ડન છે. જુઓ, લો ગાડું આપેલું છે, હિંચકાને એવું બાંધેલું છે, સરસ મજાનું. જુઓ, જોઈ શકો છો તમે. જો આવડો મોટો ગાર્ડન છે અને આખું તળાવ છે. જો આ તળાવ જેમાં હનુમાન દાદાનું સ્ટેચ્યુ છે. તો ફાઇનલી મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા. મેં તમને આખી હિસ્ટ્રી બતાવી દીધી, મંદિરનો ઇતિહાસ કહી દીધો. તો બહુ સારું મંદિર છે, તમે જોઈ શકો છો. પાછળ નાના છોકરા રમી શકે, એટલે બાળકોને મજા આવશે, મોટાને મજા આવશે. સાળંગપુર જેવી સેમ મૂર્તિ છે, પણ સાળંગપુર કરતાં પબ્લિક ઓછું આવે અને શાંતિથી દર્શન થાય. એટલે ક્યારે પણ પીપળી, કમિયાણા, ધોલેરા કે amdavad બાજુ જતા હોય તો આ મંદિરના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ ધાર્મિક vlog જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું મિત્રો હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય કષ્ટભંજન દેવ હનુમાન કી જય.